આ રાજુલવાસનું એક ઘર પડી ગયું.
આ બાજુ એમ પાછું અડધા બાજુ નીકળે.
આ પાણી પાંચ સાત વર્ષની આ તમારી લાઈફની અંદર પહેલી વાર જોયું છે કે આ પાણી આવેલું છે આવી રીતે. તે પણ પેલો વેરાઈ માતાના મંદિરે જે બંધ કરેલું છે, બધું માટોડી પુરાઈ દીધું. આ એ બધા ખેતરોનું પાણી રિટર્ન માર્યું છે. જે કાંસો બંધ કરીને જે ચોમાસાની અંદર એમને જે સાફ સફાઈ કરવાનું હોય એ સાફ સફાઈ કદાપી કરી નથી. જે એને ઊંડી કરવાની હતી તે ઊંડી તો કરી જ નથી. અંદર બાવળિયા અને બધું બી પડેલું હતું. એક બાવળિયાથી બધા જે કચરો જાય છે એ બધું જામ થઈ જાય છે. એ જામ થઈ એટલે પાણી કઈ જાય, એ બધું પાણીનો નિકાલો ને જે પેલો કોસ મોટો કરેલો હતો તેને પૂરીને એને એ કરી દીધું. એ બધું ખેતરનું પાણી તે આ એની અંદર કૂદીને બધું પાણી આ બાજુ રિટર્ન માર્યું છે. જે મોલવીની વાડી છે એ બધેથી પાણી આ બાજુ ડાયરેક્ટ પડે છે દરગાહથી.
આ રસ્ આ રસ્તા પરથી ક્યાં ક્યાં જવાય છે?
હે, દરગાહ પરથી દાદાપોર, કોબલા, વાડિયા, જૂના વાડિયા, નવા વાડિયા, ટોટલી બત્રીસ ગામોનું આવડ જવડ છે આ બાજુના ગામોનું.
આ રસ્તા પરથી ક્યાં?
આ બાજુથી સરભાણનું બધું પાણી, સરભાણ લગીનું જે ખેતરોનું પાણી છે તે બધું પાણી આ બાજુ જ આવે છે.
તમારે કંઈ બોલવું છે?